વરસાદી પાણી ભરાઈ જતા આમોદ તાલુકાના કાંકરિયા પૂરસા ગામ સંપર્ક વિહોણા બન્યા. આમોદ તાલુકામાં ગતરોજ વરસેલા માત્ર અઢી ઇંચ વરસાદને કારણે આમોદ નગરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયા હતા, જેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે આમોદ તાલુકાના કાંકરિયા ગામ પાસે વરસાદી પાણી ભરાઈ જતા પુરસા, કાંકરિયા તેમજ માનસંગપુરા ગામ સંપર્ક વિહોણા બન્યા હતા. કાંકરિયા પુરસા માર્ગ ઉપર કેરસમાં પાણી ભરાઈ જતા લોકોને જીવન જરૂરિયાતની વસ્તુ લેવા માટે આમોદ તાલુકા મથકે કેરસમાં પાણીમાં આવવું પડ્યું હતું. ગ્રામજનોના જણાવ્યા મુજબ તંત્ર તરફથી હજી કોઈ સહાય કે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી નથી. પ્રવીણભાઈ વસાવાએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે કાંકરિયા ગામમાં કોઈ બનાવ બને ત્યારે રાજકીય પક્ષના નેતાઓ તેમના રોટલા શેકવા માટે ગાડીઓ ભરીને ગામમાં આવતા હોય છે. જ્યારે આજે કાંકરિયા ગામના લોકો મુશ્કેલીમાં છે તેમ છતાં પણ કોઈપણ રાજકીય પક્ષના નેતાઓ હજુ સુધી ગામમાં પ્રવેશ્યા નથી અને કોઈ સહાય પણ કરી નથી તેમ જણાવ્યું હતું. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
Complete વાત લાગી.
આ ચોફેરા પાણી છે ભાઈ, જ્યારે જરૂર છે ત્યારે કોઈ નેતાઓ પૂછવા નહીં આવતા, નહીં ખાવાનો ભાવ પૂછતા કે નથી પાણીનો ભાવ પૂછતા. ચોફેરા પાણી છે, જ્યારે જરૂર હોય ત્યારે રોટલા શેકવા આવી જાય. હવે જ્યારે આવવાનું છે ત્યારે કોઈ દેખાતું નહીં. આવું તંત્ર ચાલે છે. મજૂરી બંધ છે, કામ બંધ છે, ચોફેરા પાણી છે, કોઈ જગ્યાએ આવવા જવાનો રસ્તો બંધ છે, તારે કેમ કોઈ નથી આવતા? હે, બે દિવસથી લાઇટ નહીં, કોઈ પૂછવાય નહીં આવતા તે વખત. હા, ને જ્યારે કંઈ જરૂર હોય ત્યારે છે તો ગાડીઓ પર ગાડીઓ દોડે. હવે કોઈ જોવા પૂછવા તૈયાર નહીં ભાઈ, હું ચાલે છે ગામમાં, ચોફેરા પાણી છે, હવે જવું કઈ?